બોટાદ નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલે દબાણ કર્યા હોવાના ગંભીર આક્ષેપ લાગ્યા છે. વોર્ડ ત્રણના ભાજપના જ કાઉન્સિલર પાયલબેનના પતિ અમિત રાજ્યગુરુએ આક્ષેપ કર્યા. નગરપાલિકાના પ્રમુખ હિતેશ પટેલે કોમન પ્લોટને પચાવી પાડ્યાનો આરોપ લાગ્યો છે. પીપળાવાડી વિસ્તારની સાર્વજનિક જમીન પ્રમુખે પચાવી પાડી છે. અમિત રાજ્યગુરુએ આરોપ લગાવ્યા છે. સાર્વજનિક જમીનમાં ગેરકાયદે સ્કૂલ બનાવી હોવાનો અમિત રાજ્યગુરુનો આરોપ છે. અમિત રાજ્યગુરુએ નગરપાલિકામાં વિવિધ મુદ્દાઓ સાથે માહિતી માંગી. સાર્વજનિક જગ્યાનો સોસાયટીના લોકોને કોઈ લાભ નથી મળી રહ્યો. દબાણને તાત્કાલિક દૂર કરવાની અમિત રાજ્યગુરુએ માંગ કરી છે. દબાણ નહીં હટતા ઉપવાસ આંદોલન પર ઉતરવાની પણ અમિત રાજ્યગુરુએ ચીમકી ઉચ્ચારી છે. ભાજપ સદસ્યના પતિએ પાર્ટીના જ નગરપાલિકા પ્રમુખ પર આરોપ કરતા સ્થાનિક રાજકારણ ગરમાયું છે.
વોર્ડ નંબર ત્રણમાં મારા વાઇફ કોર્પોરેટર છે હિતેશભાઈ પટેલ, જે પ્રમુખ અત્યારે ચાલુ છે એ પણ કોર્પોરેટર છે. એ બધા વોર્ડ નંબર ત્રણમાં સાથે એક પેનલમાં ચૂંટણી લડ્યા હતા. અને અહીંયા પીપળાવાડીની અંદર
અને અહીંયા મત આને જોઈને આપ્યા હતા.
વોર્ડ નંબર ત્રણમાં એમની સ્કૂલ ચાલે છે અને આ સાર્વજનિક પ્લોટ છે, બરોબર છે. આવા એને બે પ્લોટ દબાણ કરી પચાવી પાડેલ છે, બરોબર. અને અહીંયા એક સોસાયટીમાં જગ્યા એવી છે નહીં કે ગાર્ડન બની શકે, બીજા લોકો રહી શકે. ઉપરાંત અહીંયા કાંઈ પણ વસ્તુ થાય તો એ બધા લોકોને દબે છે કે હું તમારી ઉપર પોલીસ કેસ કરીશ, કોઈ પણ જાતની હલનચલન કરશો. પિતા પુત્ર બે આવો રોબ જમાવે છે, એટલે આમનો અત્યંત ત્રાસ છે. આ મારે એવું જ કહેવાનું છે મારું કે આ તાત્કાલિક દબાણ દૂર થાય એવો બધા લોકોનો રોષ છે અને બધા મને વારંવાર રજૂઆત કરે છે. તો મારું એવું જ કહેવાનું છે, આ દબાણ એમનું ખોટું છે અને કેટલા વર્ષોથી દબાણ કરેલું છે તે દૂર થાય એ મારું કહેવાનું છે.
દબાણ દૂર નહીં થાય તો આગળ આપ શું કાર્યવાહી કરશો?
દબાણ દૂર નહીં થાય તો ઉપવાસ ઉપર બેસીશું અમે, પછી આગળ જતા ગાંધી ચિન્યા માર્ગ ઉપર આંદોલન કરીશું.
તો સાંભળ્યું તમે, આ હતા અમિત રાજ્યગુરુ અને એ ભાજપ સદસ્યના એક મહિલા કાર્યકર તેના પતિ છે અને પાર્ટીના જ નગરપાલિકા પ્રમુખ પર આરોપ લગાવ્યા છે અને હાલમાં તો સ્થાનિક રાજકારણ ગરમાયું છે. દબાણ કર્યું હોવાના આરોપ લગાવ્યા છે. પીપળાવાડી વિસ્તારની સાર્વજનિક જમીન પ્રમુખે પચાવી પાડી હોવાનો અમિત રાજ્યગુરુએ આરોપ લગાવ્યો છે. સાથે જ કહ્યું કે કોમન પ્લોટને પણ પચાવી પાડ્યો છે અને જે દબાણ કરવામાં આવ્યું છે એ દબાણ તાત્કાલિક હટાવવા માટેની માંગ કરવામાં આવી છે.